અગ્નિકાંડ બાદ ગેમિંગ ઝોનને લઈને સરકારે નવા નિયમો બનાવ્યા છે. પહેલા ગેમિંગ ઝોન માટે કોમર્શિયલ બાંધકામના નિયમો અને લાયસન્સ લેવાનો નિયમ હતો. જોકે ગેમિંગ ઝોનમાં સતત લોકોનો રસ વધવાને લઈને ગેમિંગ ઝોન માટે અલગ નિયમો બનાવ્યા છે, જેના અંતર્ગત ગેમિંગ ઝોન માટેની ઊંચાઈ, પાર્કિંગ સહિતના નિયમોની NOCનો જોગવાઈમાં સમાવેશ કરાયો છે. આમ બાકી તમામ કોમર્શિયલ એકમો કરતા ગેમિંગ ઝોન માટેની જોગવાઈઓ કરવામાં આવી છે. આ નવા નિયમો અંતર્ગત જે ગેમિંગ ઝોન હાલ ચાલી રહ્યા છે તેને પણ રિવાઇઝડ પોલિસી હેઠળ નવી પરમિશન અને લાયસન્સ લેવાની જરૂર રહેશે. મહત્વનું છે કે ગેમિંગ ઝોનમાં નાનાથી લઈને મોટેરાઓના વધી રહેલા રસને લઈને સલામતી માટે ગેમિંગ ઝોનની અલગ પોલિસી નક્કી કરાઈ છે. તો અગ્નિકાંડને ધ્યાને લઈને સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. ગેમિંગ ઝોન અને કોમર્શિયલ ઝોન માટે અલગ અલગ નિયમો બનાવવામાં આવ્યા છે. ગેમ ઝોન માટે અલગ નીતિ નિયમો લાગુ કરવામાં આવશે. અલગ પરમિશન ગેમિંગ ઝોન માટે હવે લેવી પડશે. રિવાઇઝડ પોલિસી જે છે તેનું પણ પાલન કરવું પડશે. અગ્નિકાંડને ધ્યાને લઈને સરકાર દ્વારા આ મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે અને જે ગાઈડલાઈન બનાવવામાં આવી છે, જે નિયમો બનાવવામાં આવ્યા છે તે ગેમિંગ ઝોન સંચાલકોએ હવે પાલન કરવા પડશે.